તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હમ જો આમ જોકો ઉતાર્યો ને તો ઓછો થઈ ગયો.
પટ્ટો
આજે છે ને હેતાંશ થઈ ગયો છે રેડી, કેમ કે આજે જવાનું છે હેતાંશની સ્કૂલે.
મને જોઈ લીધો જો લોહી નીકળ્યું છે.
હા, એને હવે આંખમાં, અચ્છા આંખમાં હવે એને સારું થઈ ગયું છે.
કાચમાં જોયું લોહી નીકળ્યું.
આજે છે સેકન્ડ વાલી મીટિંગ એની.
ઓલી રો ઓલી રો મને જોવે છે લોહી નીકળ્યું ને તે
હા હા, તો આજનો વ્લોગ બહુ સારો થવાનો છે ને વાલી મીટિંગ પત્યા પછી અમે બહાર જવાના છીએ, તો ખાસ મજા આવશે. છેલ્લે સુધી વીડિયો જોજો. અને ચાલો હવે નીકળીએ સ્કૂલે, કેમ કે બહુ લેટ થઈ છે.
હાથેથી
જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ચાલો તે હવે તો આપણે બપોર પછી મળીશું, કેમ કે વાલી મીટિંગ પત્યા પછી મેં કીધું એમ બહાર જવાનું છે અમારે, એટલે બ્લોગ જોયા કરજો, બહુ મજા આવશે.
મોઢા લઈ લે તો
ચાલો ગાઈસ, તો ફાઇનલી નીકળી ગયા છે વાલી મીટિંગમાં જવા માટે. જો કે મારે ને હેતાંશને તો બહાર જ બેસવાનું છે.
જોવું તારું
નહીં નહીં તો ભરે વાઘ છત્રી ખોલી
અય હેતાંશ, અહીંયા નો છત્રી ખોલાય હેતાંશ, આંખમાં વાગી જાય.
ખોલી લીખી છે, દબાઈ જલ્દી. પોગી ગયા છીએ ફાઇનલી.
હા, ફાઇનલી અમે સ્કૂલના પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે વાલી મીટિંગ છે આજે, એમાંય તે સિનિયર જુનિયર વાળાની છે, તોય તમે જુઓ કે કેટલા વાલીઓ આવ્યા છે. એનું પાર્કિંગ જુઓ તમે.
તો બે ભાગમાં વાલી મીટિંગ છે. આ બીજો વારો છે ને આપણો, બીજો વારો છે
હા, આપણો બીજો વારો છે, તોય પાટ પાડ્યા છે. ન પાટ પાડ્યા હોય તો
હજી
તો થાય.
પબ્લિક કેવડું થાય.
દાદા
બે થી ત્રણ જણા વિડીયો વાળા મળ્યા, વન મારીને આમ આમ કરે છે.
હેતાંશ તો જો અહીંયા આવીને ડાયરેક્ટ જ વહી ગયો હિંચકામાં રમવા હાટું. ગાઈઝ, અહીંયા બહુ ઊંચી લસરપટ્ટી છે, તો હેતાંશ પેલા ચડ્યો અને હવે કંઈક મને બીક લાગે તો જો આવી રીતના પાછો ચાલીને નીચે વી એવો. ઘણી ઊંચી છે આ. હવે એમ કહે છે કે મને બીક ન લાગે, તો જો હવે અહીંયાથી ઉપર ગયો અને આ આવશે.
આમાં તો ખાવાનું ઠીક લાગે.
એમાં બીક લાગે? કાંઈ ન લાગે, વીએ ને વીએ લસરતા નથી ને એટલે જ તે. બાકી તો આટલી ઊંચી તું અહીંયાથી આવ્યો હોય તો આમ સીધે સીધો સામે ફેંકાઈ જા. આઈ આઈ. ચાલો ગાઈસ, તો ફાઇનલી વાલી મીટિંગ પતી ગઈ છે. હવે જઈએ છીએ અહીંયાની IT office જોવા. ત્યાં તો વિડીયો લગભગ નહીં ઉતારવા દે, પણ જોઈ આવી.
અંદર નથી જવાના હો, IT ઓફિસ બહારથી જ જોવાનું.
અને હા, અમને બહારથી જોઈ લેવાનું છે.
કેમ કે IT વાળા બધા છે ને અહીંયા બહાર બેસી ગયા હોય. અહીંયા કઈ ગમે કઈ સ્કૂલનું કંઈક મીટિંગ કે એવું કઈ હોય એટલે IT વિભાગના માણસો છે ને અહીંયા બહાર ગજેબામાં બેસે છે, કેમ કે ત્યાં બધાનું ઓફિસે અવર જવર ન થાય એટલા માટે.
મમ્મી આયા જાવું આયા જાવું
આ IT office તો બંધ છે.
આયા
નહીં બટા, અંદર ન જવાય, બંધ હોય એટલે ન ખોલાય, રેવા દે.
કેમ
હેલ
આ ખુલી છે
તો ખુલી ભલે ને રહે તો થોડો ન જવાય ને અંદર કોઈ ન હોય. હેલ
ક્યાં અંદર કોઈ ન હોય
બસ તું જોજે ને, તારી સ્કૂલ છે. ચાલો ગાઈસ, તમે ક્યાં જવાનું છે નક્કી થઈ ગયું છે?
ખબર પડે,
લે, આ મેપમાં બતાવી દે ક્યાં જવાનું.
શું થયું બટા,
મને ખબર છે.
ક્યાં જવાનું છે હેતાંશ?
પણ કેબલ નથી એટલે કનેક્ટ તો ન થાય.
બ્લુ હોય ને એમાં આમ સીધું જવાનું, પછી ને ઓરેન્જ હોય ને ત્યાં થોડીક ટ્રાફિક હોય.
હા હા, અચ્છા. અને જગ્યા કઈ છે, કઈ જગ્યાએ જવાનું?
ધીરે
મંદિરે.
હિલ સ્ટેશન ઉપર.
હિલ સ્ટેશન ભાણભા ટેકરી, ભાણભા હનુમાન ટેકરી એવું કાંઈક છે.
ત્યાં જાય પછી ખબર પડે હું છે.
અત્યારે ચોમાસામાં છે ને આમ બહાર નીકળો ને તો બહુ મજા આવે, કેમ કે બધી બાજુ ગ્રીનરી જ હોય. જોવા આ આંબો જોવો, એને મજા જ
આંબામાં પેલા પાન લાલ આવે, પછી એમાંથી થોડાક લીલા લીલા થતા ગ્રીન કલરના થઈ જાય.
થઈ જાય.
કોયલ ફૂલ તો જો કેટલા ઉગડે. મારા ફેવરિટમાં ફેવરિટ ફૂલ આ કોયલ ફૂલ, મને બહુ જ ગમે.
કોઈ
અને આ ભગવાન શ્રી કૃષ્ણને કાનાને બહુ જ વાલા ફૂલ.
કોઈ ઈ છે. અને અમે અત્યારે તો એક રસ્તામાં ડ્રેગન ફ્રૂટની વાડીએ ઊભા રહી ગયા છીએ, તો એ તમને બતાવ્યું.
આમ જો આપણે રીંગણીના છોડવા જોઈએ તો ખુશ થઈ જાય. રીંગણા એમનેમ કાઢીને અને નાખી દીધેલા છે. આમ જો તો કેવા મસ્ત રીંગણા છે, પાકી ગયેલા ને ઓલા. આ વીણે કાઢી ઉતારી નહીં હોય ડાયરેક્ટ નાખી દીધું.
ઉતાર્યા નથી, આમ નામ નાખી દીધા.
પણ એ લોકો રીંગણાનું શાક ખાઈ ખાઈને ધરાઈ ગયા છે એટલે.
આ એવું હોય.
તો કેવા મસ્ત રીંગણા છે જો, નાના નાના. જો આ ડ્રેગન,
ડ્રેગન તો નથી.
આ ડ્રેગન ફ્રૂટ કે ને આ એનું છે. આ ડ્રેગન ફ્રૂટ થોરમાં થાય.
હા, જો આ આવેલું છે, જો આ ડ્રેગન ફ્રૂટ એક અહીંયા છે.
આ જો આવેલું છે, હજી પાકેલું નથી, પાકવાની વારાની સીઝન કઈ આવતી હોય કોને ખબર.
આખી જો વાડી છે એની. ક્યાં જાશો બટા? અડતો નહીં, એમાં કાંટા હોય, એમાં કાંટા હોય. જો આ ડ્રેગન ફ્રૂટ હજી નાનું જ છે, પણ આવી રીતના આવે.
આ ડ્રેગન ને જો ઓલું કેવું છાણ છાણ નાખેલું છે બધે, જો
હા, થડમાં બધે નાખ્યું છે.
થડમાં બધે છાણ નાખેલું છે. આ એનું શું કહેવાય ખાતર, આ ખાતરની એને જરૂર પડતી છે.
હા, ડ્રેગન ફ્રૂટ છે ને એ જો સામેથી લઈને આખું આવી રીતના લાંબે છેલ્લે સુધી છે. અને એના પાછળ છે હું વાવેલું છે બા?
ગલોડી
આ ટિંડોરા હતી.
ટિંડોરા. હા, અને અહીંયા બધા એને ગલોડી ગલોડી કે.
ગલોડી કે પણ ચિંતનભાઈ તમે પેલા આવ્યા હતા ત્યારે નહોતા સમજ્યા ને કે ગલોડી હું, પણ આ વખતે મેં ચિંતનભાઈ ની માસી બોલ્યા ને ગલોડી, એટલે મેં એને એમ કીધું ટિંડોરા, એટલે માએ એમ કીધું હા કે
હા હા, ટિંડોરા. તો આ પાછળના જે વેલા દેખાય ને એ એના છે.
મમ્મી મમ્મી, તું નાનું એવું તું તું એક નાનું એવું.
આ બાજુ શેવડી છે. હમ જો એ મસ્ત વાડી વચ્ચે એક મસ્ત ઝૂંપડી ગજબો બનાવ્યો છે ને એમાં જો આમાં આમી ખાટ છે, મજા આવે છે હિચકવાની.
હા,
આમાં વરસાદ વરસતો હોય ને બેઠા હોય કેટલી મજા આવે બા.
તો અત્યારે જમવામાં છે કાજુ લસણનું શાક, ચોરસ રોટલી અને કાંદા, ગોળ કાંદા.
અને કાંદા, ગોળ કાંદા
આ એકદમ જો ચોરસ રોટલી છે છે ને.
ભણવા વાળા જેન્ટ્સ હશે, લેડીઝ નહીં હોય.
ચાલતા પ્લાન ફરી ગયો, vaghecha વીએ બીજે.
જવાના તો બીજી ટેકરી ક્યાંક ને વહી આવ્યા આવ્યા.
હા, અને vaghecha વીએ
અને હજી નક્કી નહીં હોય કે અહીંયા મજા નો જ નહીં વહી જાય સીધા.
જાય. પણ અહીંયા પાછળ તાપી નદી છે. આપણા હાવ સ્ટાર્ટિંગ નો વ્લોગ હતો, એમાં અહીંયા વ્લોગ ઉતાર્યા હતા, નાયા હતા બહુ. તને યાદ આવ્યું કે હજી નથી યાદ આવ્યું? હજી નથી આવ્યું? હમણાં મંદિરમાં જાય એટલે તને યાદ આવી જાય. દાદા હારે આપણે આવ્યા હતા, બાય હતા, બીચ ચેર લાવ્યા હતા, બેઠા હતા.
હાલો ને તાપી જો.
તાપી જોઈ હાલ જો અહીંયાથી દેખાય. હા,
સ્વર્ગની સરકાર જો.
સ્વર્ગની સરકાર.
હમ રાષ્ટ્રપતિ મહાદેવજી, વડાપ્રધાન બ્રહ્માજી, અધ્યક્ષ ગણેશજી,
આ બે હજાર છ માં પાણી આવ્યું.
વાવ,
ગૃહ ખાતું વિષ્ણુ ભગવાન, સંરક્ષણ હનુમાનજી, ગૃહ નિર્માણ બાંધકામ વિશ્વકર્મા, નાણાં ખાતું લક્ષ્મીજી, પુરવઠા ખાતું અન્નપૂર્ણા અને
આ બધા છે ને બે
મસ્ત લખ્યું છે.
વાઘેશ્વર મંદિર
હજાર.
છ માં પાણી આવ્યું હતું ને, બે હજાર છ માં જો પાણી આવ્યું હતું એ તાપીને.
ક્યાં છે? હા, ત્યારે આ મંદિર એટલું ડૂબી ગયું હતું.
તાપીની રેલ જો.
ઓહો, અહીંથી તાપી ઘણી નીચે છે અત્યારે, ઊંડી.
હા, તોય કેટલું પાણી આવ્યું જો.
હા, તો આ જે મંદિર છે ને એ શિખર જો અહીંયા છે. તો અત્યારે કદાચ આપણે ઊભા ને એ ડૂબી ગયું હતું, આ શિખરના લેવલે પાણી હતું.
આ લોકોએ છે ને કામકાજ બહુ સારું કર્યું છે કે જૂના ઘટાદાર વૃક્ષો હતા ને એ હાચવીને અને મંદિરનું બાંધકામ કરેલું છે. જો તમારે વડલો છે તો અહીંયા શિવ ભગવાન છે, તો ઉપર વડલો પીપળો આવેલો છે પીપળા પર. પછી અહીંયા લીમડો છે તો અહીંયા ગણપતિ દાદા છે. તો એનું હારું હારું ઓલું બનાવીને અને વૃક્ષોને કાઢ્યા નથી અને એમાં મંદિર નિર્માણ કર્યું છે.
હા, હમ
બહુ મસ્ત કામકાજ છે અહીંયા.
એ તો પાણી જ જોવું હતું અહીંયા છે એમ.
જો પછી અહીંયા એવું છે. હા, અહીંયા મંદિર હાચવેલું, ઓલું વૃક્ષ હાચવેલું. તો અહીંયા દિવાલ ચણવામાં, દિવાલ ચણવામાં કેટલું નડ્યું હશે, અને તો એ લોકો કેટલી મહેનતથી બનાવ્યું છે.
મમ્મી, આમાં પાડી નથી, પાડી નથી.
હે, આપણે ક્યાં ગયા તા ખબર છે? ઓલા પુલ ઉપરથી જઈને આમ છેલ્લે નાવા ગયા તા, એવું યાદ તને? બહુ હેલા હતા. ગાડી આપણે અહીંયા મૂકી હતી.
ઓહો, હાઠ જ લઈ લીધી હતી.
હા,
ઊભો ઊભો. હમ
લ્યો ગાઈસ, દર્શન કરી લ્યો. આ ઝાડ છે બહુ જ મોટું, પણ એનું થડ જોવો ને તો હાવ પતલું, જો આવી રીતના પતલું છે, અંદર બખોલ છે આખી, અને અંદર કાંઈ નહીં
કરો એમ કરો ને.
આપણે
આખું.
હેતાંશભાઈ જાય હો અંદર.
સાપુતારા ગયા હતા ને ચિંતનભાઈ, તે આપણે ખબર ઓલા ચારેય ને આપણે આરામ કરવા જે ઝાડ નીચે હુતા હતા ને આપણે અંજીર અંજીર કરીને ટેટા કરતા હતા.
હા હા, તે અંજીર. હા,
આ સેમ ઈ જ ઝાડ છે, પણ આ ઝાડનું નામ અમને નથી આવડતું. તમને કોઈને આવડતું હોય તો કહેજો, કોમેન્ટમાં લખજો.
અંજીર જ હશે. અંદરથી હાવ પોપલું છે, હાવ એટલે આમ જો
હેતાંશ આમ અંદર જાવ.
અંજીર નથી ચિંતનભાઈ, અંજીર આમ અંજીર જ લાગે.
બખોલ જ છે.
જો બે બે બધું અંજીર જ લાગે, પણ અંજીરનું ઝાડ નથી.
એ ટેટામાં એવા જ આવે ગયા.
એટલે કે અંજીરનું ઝાડ નથી. ઓગણીસો ને બાસઠ ગણપતિ બાપા છે, હનુમાનજી નથી.
ગજબ છે.
ગણપતિ બાપા જો આ સ્વરૂપ પ્રગટ સ્વરૂપ લાગે છે કે એનું આંખ ને મુખ ને બધું છે, એટલે
હેતાંશ લે, ચોટાડવાનો હો. એમ જો
ચોંટાડવાનો હોય, આમ ભી મારવાની હોય પણ.
નથી
હા,
ધીમે રહીને.
અરે વાહ,
વાહ વાહ.
ચાલે.
ગાઈઝ, હવે જ આવી છે એવી શ્રી મોહન બાપુની સમાધિ મંદિરમાં, અને અહીંયા છે ને ગૌ માતા ગંગાની સમાધિ છે,
અહીંયા અહીંયા મને એવું લાગે છે જોતા કે અહીંયા ગૌ માતા હશે ને, એનું નામ ગંગા હશે ને, એને પછી અહીંયા સમાધિ આપી છે.
સમાધિ આપીએ છે.
આ બાપુ, આ બાપુની સમાધિ ત્યાં કેટલો ટાઈમ હોય?
એ તો એસી ઓગણીસો એસી
એક ઓગણીસો એસી. આ ગૌ માતા ત્યારે ત્યારે આ મોની બાપુ છે ને એના પ્રિય માતા હતા, જે આ ગૌ માતાની જે સમાધિ છે ને એ, એટલે અહીંયા બાપુની સમાધિ કરી છે ને એની સામે ગૌ માતાની સમાધિ કરી.
જ્યાં હતા હતા.
તેમના પ્રિય ગાય હતી એટલે એની સમાધિ પણ સાથે કરી.
આ રીતનું આ શિખર બનાવવા પાછળનું કઈ રીઝન હોય કે?
આ રીઝન હોય ને, શિખરબંધી સદગુરુની કે કોઈ મૂર્તિ પ્રતિષ્ઠા હોય મૂર્તિની, એને આ રીતે હોય તો.
હા હા, ઓકે. આ પણ ઘણું ઊંચું છે એમ.
હા.
ઘણું ઊંચું છે.
એટલે સારું રહે એમ.
આપણે જેમ બેઠા છે ને ગજેબામાં, ત્રણ ત્રણ હિંચકા વાળો એક ગજેબો છે, એવા ચારેય ખૂણે એક એક ગજેબા છે મંદિરની ફરતા.
હા હા
અને આ મંદિરે જયારે આપણે છે ને આમ મંદિરના દર્શન કરવા
હા,
મમ્મી,
માટે આવીએ ને ત્યારે આપણને એમ લાગે કે ઓલું દિલ્હી લોટસ ટેમ્પલ છે ને ત્યાં જઈએ છે,
મમ્મી થ્રી રિક્ષાનો છે.
એક ઓલી બાજુ
સેમ એટલે સેમ એવું લાગે. આ સ્ટાર આકારમાં છે અને ઓલું લોટસ કમળ આકારમાં છે, તો બહુ જોરદાર બનાવ્યું છે.
એટલું વ્હાઈટ છે ને કે આમ કેમેરામાં કેદ નથી થતું, આકાશને એક થઈ જાય છે.
તો કે પાસ રખાવું.
આમ અંદરથી અંદરના શિખર જોઈએ ને તો ચક્કર મળે આવે, એટલું ઊંચું. હજી ત્યાં ઝુમર લગાવવાનું બાકી છે, એને કડિયું નાખી દીધી, જોયું? ખાલી ઝુમર બાકી છે.
હા, બાકી છે.
મેં ત્યાં જો એકલો હિંચકે આમ જોઈને હાથે ચલાવતા નાનો હિંચકો તો આવડી ગયો, પણ મોટો આવડી ગયો, એને ખાટ ચલાવતા આવડી ગઈ હે ને.
અંદરથી બે થોડોક થોડોક અંદરથી બે હો.
આપણે ધાબે અવડા અવડા કુંડાની જરૂર હતી.
ઓ ગાઈઝ, અહીંયા લાઈવ એક્સિડન્ટ થયું. બાકી ગાડી ફરી ગઈ
કઈ જીજુ ભાઈ
ને તો સાઈડમાં હજી લાઈવ થયું જ છે.
ઓલાને બહાર કાઢે છે ડ્રાઈવર.
ડ્રાઈવર
રસ્તામાં છે ને અહીંયા ભાભી ઉભા રહી ગયા જાંબુડા લેવા માટે. જો અહીંયા તાજા તાજા જાંબુન છે. અને
તાજા જ છે, હમણાં જ વીણેલા છે.
જો તમે ભાવ લ્યો એની વાત એક રાઈટ છે, પણ ભાવ દેતા
ભાભી અમારે
માસી, તમે માર્કેટમાં શાકભાજી લેવા જાઓ.
વસ્તુ
ગાઈઝ ત્રણ વાગી ગયા ને અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. એટલે આવીને ડાયરેક્ટ રમવા. એને દોસ્તારે જો પિચકારી કાઢી છે અત્યારે. શું
સિલ્વર બટન છે.
હું પૂછ્યું તે
સિલ્વર પ્લે બટન જોવો તો તૂટી જાય.
નથી, મને એમ કે પાણી વાળી છે. ગાઈઝ અત્યારે તો અમે ગાઈઝ તો અત્યારે અમે બધા જઈએ છીએ, મિત્રો બધા મિત્ર મંડળ અમે ભેગું થઈએ છીએ ઓફિસેથી. હજી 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 એમ થોડાક જ છીએ. એમાં છે ને અહીંયા અમે ફૂટપાથ ઉપર બેસવા જવાની વાત એમ થઈ હતી, પણ અત્યારે અમે છે ને મહેન્દ્રને એમ કીધું છે કે મેળામાં જવાનું છે એમ, તે અમને એમ કીધું હારી હારી હારી, તો હવે એને લેવાના છે કે મેળો ક્યાં છે એમ, ઉધડા આપણે લઈ લેવાના છે, મેળો ક્યાં છે એમ. એ એમ કહે છે કે મેળાનું એ કે બીજા કોઈક બોલ્યા છે, અમે બોલ્યા જ નથી. અમે બધા એમ કહીએ છીએ કે તમે જ બોલ્યા હતા. બોલ ભૂમિ, ક્યાં છે મેળો?
મેળો ક્યાં છે બોલે?
મને ક્યાં ખબર છે?
તું બોલી.
હું બોલી જ નથી.
તે કીધું મેળામાં જાય, હાલો અહીંયા.
હું બોલી જ નથી મેળામાં. આ ચોમાસાનું મેળામાં
તારો કોલ રેકોર્ડિંગ ચેક કર, આ બોલી કે મેળામાં જવાનું છે.
મારા કોલ રેકોર્ડિંગ નથી થતું ભાઈ.
તમારે આમ શરૂ હોય તો કરો.
અમારે એપલમાં નથી આવતું.
હું કઈ ખોટું બોલતો?
અમે કઈ ખોટું બોલવી?
મારી ઉપર એટલો વિશ્વાસ નથી તને.
એટલે રોડમાં બેવાનો તો તમારે બાજુ હતો.
પાછી મરાવડે એ જોયા જેવું.
શું છે?
ગાડી પાછી કરાવી ભાઈ, પાવર છે આઈ ટ્વેન્ટી નો.
ટાટા હો ટાટા. અહીંયા કઈ રોડ ઉપર બેહવાનું નથી બોલાવ્યા.
તો મેળામાં
મેળા મેળો તો ઓલી બાજુ છે ભાઈ, કુકડો બહુ આગો પડશે.
કુકડો
અહીંયા છે ને
બંધ થઈ ગયો. ક્યાં બંધ થઈ ગયો?
બંધ થઈ ગયો, બધા મેળા બંધ થઈ ગયા.
તો કે હું કેવા બોલાવે એ બોલાવે. હાલ. તો આપણે બસ કઈ નહીં, ભેગું થવાનું છે. ક્યાં જવું એ નક્કી કરવા હાટું.
અમને કીધું તો
સાડા છ થયા.
મેં
ફૂલ હોટલ તો પાછું ઓલી બધું જવાનું થાય.
મેં ખોખર ને કીધું કે તું નક્કી કર, તો પછી મેં કઈ ને આપણે પેલા ભેગા થાય પછી નક્કી કરવી બધું.
એની ભેગા થઈ ગયા તું નક્કી કરે. હું બેઠો છું અહીંયા.
ક્યાં કેફેમાં જઈશું? કેફેમાં જઈશું?
હાલો
એને નક્કી કરી જ રાખ્યું હોય ને કેફે એને ખબર જ હશે.
ના ના, અમે નક્કી નથી કર્યું, તમે બધા પરમિશન લેવાની છે.
હાલો ને તો ભાઈ કહેવાય ને તો અમે પુલ નો હોટેલ આ બધું સીધા વૈયા જતા.
હાલો
તો આપણે આ બાજુ કેફે જઈશું, ઓલી બાજુ.
એવું છે?
ન્યાક ફરતી હોટલ આવે,
કયું આવ્યું? બરફી છે ગૌરવ પથ આમ આવે, આમ આવે ગૌરવ પથ.
હા છે ગેલેક્સી હોટલ. આમ જ આવે ને આમ તો વાર લાગે ધીમો ધીમો ધીમો.
વાર લાગે, કલાકે એક રાઉન્ડ ફરે.
હાલો તો પછી અહીંયા ન ઉભો રહેવાય, જલ્દી જવાય.
ત્યાં જવું છે ગેલેક્સી હોટલ.
હા અહીંયા બે
ન્યાક બેસીએ ને એ ફરતી હોટલમાં નહીં કે કેફે કોઈ
હોટલ પર એમ. હા ફરતી હોટલ
ટેબલ ફરે. ચાલો ગાઈસ, અહીંથી નક્કી કર્યું છે કાફેમાં જવાનું અને ઈ કાફે ટેરેસ ઉપર છે, તો ઓલા લોકો આગળ જાય છે, અમે એનો પીછો કરતા કરતા જઈએ છીએ. ફાઇનલી અહીંયા આવી ગયા ને વાતાવરણ મસ્ત છે, પણ કાફેમાં બ્લોક થોડોક ઓછો ઉતરે. ટેબલમાં છે ને મેનુ લગાવેલું હોય, આને સ્કેન કરીને આમાં જ મેનુ આવી જાય, આમાંથી જ ઓર્ડર મગાવી લેવાનો, આમાં જ પેમેન્ટ કરી દેવાનું. ઈ ચશ્મા કોના છે?
મારા છે ચશ્મા.
મને લાગે વિશાલના છે. આપણે વિશાલ જે હોળી રમવા ગયા ને પછી એનો કલર સાફ નથી કર્યો આમાં,
હા આવડી પછી આપણે ક્યાંય ગયા નથી ને, હજી કલર ચોટેલો છો.
જો હજી હોળીમાં <laughs> કલર ઉડેલો એ હજુ એમનેમ છે, ગોઠવવું
એટલે હવે એવું લાગે આપણે કંઈક બહાર ગોઠવવું પડશે જવાનું.
તમે બધાએ હોળી તમે બધાએ હોળીનો વિડીયો જોયો છે ને, એ કલર હજી ચોટેલો છે.
પડશે.
હજી ચોંટેલો છે.
બધા બહુ કોમેન્ટ કરે છે કંઈક જવાની.
લાવો હાલો, કોણ ચુંદડી આપશે સાફ કરવા માટે?
ભૂમિ ટીશ્યુ તો હશે એની પાસે.
ભૂમિ આ ઓલું જરા અહીંયા ઓલું શું છે, આને શું કહેવાય, નીચે ઓલું થાય
હું ચપ્પલ
ચપ્પલ
ચપ્પલ નહીં, આ એને અહીંયા છે ને કંઈક મોટું મોટું છે આમ આમ ઝાલર જેવું.
એ એક્સ્ટ્રા કાપડ લગાડેલું છે.
નહીં આપું,
કેટલું જ વિચાર છે એ આપવામાં.
નહીં આપું.
એવું નથી, એને મને ઈશારો કર્યો આમ આમ, મેં કીધું નહીં મળે તો કે નહીં આપું.
અરે કલર
આ ઓલી ફાર્મમાં ગઈ હતી, ફાર્મમાં જવું છે?
મેં એને તરત મેસેજ કર્યો, તરત જ મેં કીધું અમારો હતો ને તે જોયું, તે જોયું, તે જોયું,
બહુ મસ્ત ફાર્મ છે ને પણ મેં જોયું,
મેં તમને બતાવ્યું.
તે જોયું ફાર્મ?
આને જ બતાવ્યું
તું તો જઈ આવો ને એ ફાર્મે.
હજી ભાઈ મારા બને છે, ગયો
બને છે.
એવું છે?
ક્યાંથી હોતું?
મને એ કે કે આ નો જવા દે કે હજી બને છે ને એ જઈ આવી
ના ના ફાર્મ સારું છે, હું જઈ આવો.
પણ
એ જે ફાર્મ નો માલિક છે ને એ હારે હતા.
તે આપણે લઈ જાવી એને.
હા એ હાલ છે, એ આવશે લોગમાં.
આવશે ને
અહીંયા ખીચડી મળે
ખીચડી મળે છે મારા પાસે છે પેન્ટમાં
યાર, દેવી નહીં મળે છે અહીંયા.
આયરું ખીચું.
અને ઈ જ તે પ્રાઇસ એને જોઈ લીધું છે, સ્કેન થઈ ગયું હોય.
પંચોતેર.
અમે અહીંયા રોજ આવો ને એટલે અમને ખબર હોય.
ભાઈ હવે કાફેનો લુક મસ્ત છે, જો પાછળ બધું દેખાય એવું લાગે ગોવામાં બેઠા છે.
આના કરતા પેલું પેલી સાઈડ બહુ મસ્ત.
બીજું ધાબુ બતાય, બીજું ધાબુ
બીજું સામે એક ધાબુ આવે અને નીચે બધા બેઠા જો.
આ સાઈડ ધાબુ આવે અને આ સાઈડ ટેરેસ આવે.
આમ ટેરેસમાં છીએ.
અને આમ ટેરેસમાં બેઠા છીએ, ધાબુ ઓલી સાઈડ છે. ઓલા પણ દાદરે છે,
અબુધાબીની મોટ લેવી ને ઓલા
ક્યાં?
ઓલા પણ દાદરે છે.
ધાબામાં જાય.
હમ
તમારે દાદરમાં બે હોય તો ત્યાં પણ જગ્યા છે. આપણે ઓલું આપણે ઓલું પિક્ચર છે છેલ્લો દિવસ, એન જેવો સીન છે જો ત્યાં દાદર સ્ટેપ બનાવી તમને નીચે જઈને બતાવવામાં આવશે એમ કહી દે.
ચાલો આપણી આપણી ચા આવી ગઈ છે. મસ્ત
હા, એ પછી બતાવીશ. લે, નક્કી કર્યું તે? ઓલો મગાઈ લે ને, બાકી આમ નક્કી કર્યું તી પંચોતેર વાળું.
હા, એમ નક્કી કર્યું, મંગાવી લે.
સેવન્ટી ફાઈવ પર ફોર કરી નાખી.
અમે જે કાફેમાં આવ્યો ને એનો નાઇટનો લુક જો આવો છે. અમે ઉપર બેઠા હતા અને બહુ ટ્રાફિક છે ને અહીંયા છે છેલ્લા દિવસ જેવું. સોરી ગાઈઝ, જાજો વ્લોગ નો ઉતરો, પણ હવે આવી ગયા છે. કેટલી બ્રાન્ચ છે? વધુ હશે. હવે ઢોસા ખાવા આવ્યા છીએ, વધુ બ્રાન્ચ છે. ઢોસાનું Location એ જોવો, આખી મોટી બિલ્ડિંગ ની આગળ. ઓય, આવી જાય વાળો કે
આવી ગયો, વારો જ છે આપણો.
ડાયરેક્ટ વાળો?
હા, ઓર્ડર આપી દીધો કઈ.
તો ગાઈઝ, અહીંયા મૈસૂર આવી ગયું છે ને પેપર આવી ગયા છે. ડીશ જોઈને ખબર પડી ગઈ છે ક્યાં ખાવા આવ્યા. જો ગાઈઝ, અત્યારે અમે જ્યાં બેઠા છીએ ને ને આ બિલ્ડિંગમાંથી જોવો ને તો એમ લાગે કે આપણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર બેઠા છીએ. આ એવી આખી બિલ્ડિંગ છે. પણ આ હોટલ છે ને એ ક્યાં છે?
પણ અમે બેઠા ને એ એક બિલ્ડિંગ જ છે,
એ બિલ્ડિંગ જ છે ને. આ કેટલા માળે છે ખબર? બીજો બીજા માળનું ધાબુ એટલે ત્રીજો માળ છે.
બીજો માળ છે. અને અહીંથી પેલી બિલ્ડિંગ જોઈએ એટલે આપણને લાગે છે ઊંચી છે.
અહીંયા ઉપર છે. આ અસલીમાં તમને જો આપ જમીન લાગતી હશે બધું, પણ અસલીમાં ગ્રાઉન્ડ ફ્લોર નથી.
વિવાનતા
અહીંથી હજી નીચે બિલ્ડિંગ છે. આવું ક્યાં હોય?
ચાઇનામાં
મહાલક્ષ્મી વાળો
ચાઇનામાં.
છોકરી અહીંયા એસી જો, એસી હોય ને તો આવું, નકર નહીં. આમ જો
આમ જો અંદરનો શોરૂમની અંદરની વસ્તુ નથી દેખાતી, એટલું આમ જો કાચ બધા, એટલું ટાઢું હશે.
વસ્તુ નથી દેખાતી, એટલું ઠંડુ કરેલું છે. અંદર જે વિઝિટ માટે જતા છે કપડાં લેવા માટે, કેટલી મજા આવતી છે એને.
તઈ
તેમ લાગતું છે ને હું કાશ્મીરમાં છું.
હા, કાશ્મીરની ફિલિંગ લેતા હશે. અને અત્યારે છે ને લેડીઝ બધી બાજુ બેઠી છે અને અમે આગળ અહીંયા એક ઉપર, હા ઉપર ક્લબ છે, તો ત્યાં જોવા માટે જઈએ છીએ.
ક્લબ
એમ અંદર એન્ટ્રી આપશે નહીં, પણ જોઈએ ક્લબ કઈ રીતનું છે એટલે જોવા જઈએ છીએ. ગાઈઝ, નવ વાગે.
રેસ્ટોરન્ટ નહીં જાય બે.
અચ્છા ગાઈઝ, એકચ્યુઅલીમાં છે ને ક્લબ બંધ થઈ ગયું છે, પણ અમે બીજી જગ્યાએ જઈએ છીએ. મેન વાત છે પેઇન્ટિંગની. જો તમને એક સ્ક્રીનમાં પેઇન્ટિંગ દેખાતી હશે, ભાઈ તું એના પૈસા કેટલા દઈએ?
मैं डेढ़ सौ दूंगा और दो सौ में तुम्हें साथ में आऊंगा।
તારે तीन सौ तक तू नहीं देगा।
तीन सौ तक
देगा ही नहीं। क्या बात है, क्या
वहाँ है, देखो वहाँ पेंटिंग है। Don't like पर डेढ़ सौ डन।
डन डन कर देगा। तीन सौ तो मैंने बोला है,
सोच के सोच के बता।
तीन सौ यार ज्यादा है, मुझे नहीं भेज नहीं नहीं એ નથી આવતી.
तीन सौ तो ज्यादा मैंने बोला।
અને અહીંયા અહીંયા લીપ તો જો આખી સોનાની છે. આવું અમારું મહેન્દ્રભાઈ કહેવાનું છે. અત્યારે અમે સોનાના કડા એ થોડીક પંખો બંધ થઈ ગયો, મેં એ કીધું.
સોના સોનાના કડા, સોનાના. વાવ, નાઈસ.
એકચ્યુઅલી બારમા માળે જઈએ છીએ અને ખાલી જોવા માટે જઈએ છીએ, પણ રિસેપ્શનમાં એમ કીધું કે એમ જ કહી દીધું કે આપણે જોવા જ જઈએ છીએ, એમ જ કહી દીધું.
એ લોકોને એમ છે કે આપણે જમવા જ આવી છે, અને નથી ખબર કે આમ જમીન આવ્યા છે.
હા, એને એમ
ગાંધી બાબુનું ફોલો કરીએ છીએ ને એટલે સાચું કહી દીધું.
યસ, સાચું કહી દીધું.
એ એક જણાને સાચું કીધું, બાકી બધાને કઈ કીધું જ નથી. ગાઈઝ, ગયા તા રેસ્ટોરન્ટમાં, બધી વસ્તુનો ભાવ ને એવું જાણ્યું, બહુ મોંઘું પડે.
અને હાવ હાવ નોર્મલ સબ્જીની વાત છે, આપણે જે એક્સ્ટ્રા સારું ખાતા હોય તો વાત અલગ જ છે. અને અહીંયા
ચાર ચારસો સાડી ચારસો એટલે કઈ રેટ જ ના કહેવાય ને, સસ્તું કહેવાય.
સસ્તું જ કહેવાય
તો
તમે ભાઈ અંબાણી ત્યાં નોકરી કરો છો?
આપણે નહીં, પણ સાચી વાત છે.
કેમ સાચી વાત?
ચારસો સાડી ચારસો સબ્જી.
આપણે આપણે છેલ્લે ગયા બરોબર, આપણે છેલ્લે ચાઇના ગયા ત્યારે કેટલાની સબ્જી ખાધી હતી?
હા હા,
સાચું બોલજે.
હા, ત્યાં હતી, ત્યાં બારસો વાળે ખાધી હતી, ત્યાં હતી ચારસો ને સસ્તી કહેવાય.
હા, તો પછી આ તો ચારસો ની છે, એટલે એની કમ્પેરિઝનમાં તો સસ્તું જ થયું ને.
અને
એની કમ્પેરિઝનમાં શું પણ આપણે અહીંયાની કમ્પેરિઝનમાં મોંઘું કે નહીં?
અમારે યારે લિફ્ટમાં એક ભાઈ થઈ ગયા, એટલે એ લોકો હિન્દી બોલતા હતા, બહારથી આવ્યા હતા. ત્યાંથી ઉતરીને બહાર અમે આવ્યા ને તે રોડ ઉપર જો આ રીતના થોડુંક પાણી હતું આવી રીતના, તો એને એ ન ગમ્યું કે ક્યાં હે એ પાણી બાણી, કેમ કે એટલા વીઆઈપી એનું કલ્ચર એટલું ઊંચું કે એને થોડુંક ઓલું ઓકવર્ડ લાગ્યું. રૂમ ને એવું બધું હતું ને, રહેવું હોય તો એટલે બહારથી હા એવું બધું હતું.
હા, રહેવાનું હોય.
રૂમ હતી.
હા,
નજીકમાં મેટ્રોનું કામ ચાલુ છે.
એ લોકો મદદ કેવાય. બીજું શું કેવું હતું?
પાર્કિંગની વ્યવસ્થા
હા, મેન જાવ તો ક્લબમાં, પણ ક્લબ નવ વાગે બંધ થઈ જાય.
છે બેઝ ગ્રાઉન્ડ.
એ તો અમને ખબર છે, તમે કંટાળો નહીં બીજાને કંટાળો લાવી દો એમ છો. પણ આ તો પૂછવું પડે ખાલી ફોર્માલિટી ખાતર.
સાચી વાત.
કંટાળો લાવો છો.
ત્રાસ છે તમારા બધાને, ખરેખર ત્રાસ.
અમે તમને કાંઈ કીધું, તમે આમ રખડી આવ્યા તોય તમ તમને એવું કીધું કે તમે હું લેવા ગયા તા, ક્યાં ગયા તા
ત્યાં બંધ હતું, પણ બીજી હોટલમાં વહી ગયા.
પૂછ્યું. અમે એટલા શરીફ કે કઈ સવાલ ન પૂછ્યું ક્યાં ગયા તા, હું કર્યું, પૂછ્યું નહીં એટલે.
તમને ખબર છે અમે સામે જ કહી દેવાના છીએ એટલે. હાલો
તો હાલો, તો જાય ઘરે તો
હાલો
હાલો
પછી.
હાલો.
ગેસ, ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયો છું, પણ આવતીકાલનો ખાસ વ્લોગ જોજો, કેમ કે આવતીકાલે આ બધા ફ્રેન્ડ જ અમે બહાર જવાના છીએ. તો આવતીકાલનો વ્લોગ એ ફૂલ comedy આવવાનો છે, તો એ જોવાનું ભૂલાય નહીં, તમારો ફેવરેટ વ્લોગ છે. અને ત્યાં સુધી મિત્રો બાજુનો જે વિડીયો દેખાય છે એમાં ભાભીએ છે ને આપણું બાળપણ યાદ કરાવી દીધું. બાળપણમાં કોણે કોણે આવું કરેલું એ તમારે જાણવું હોય અને જોવું હોય, એક અલગ જ વસ્તુ છે. સંતરા કે મોસંબીથી કદાચ થાય છે, તો આ વસ્તુ શું છે, કઈ રીતના થાય, તમને આવું બાળપણમાં કરેલું કે નહીં, કદાચ આજના છોકરાઓએ નહીં કર્યું પણ બાકી બધા જે વડીલો છે એણે ખાસ કર્યું હશે, તો એ બ્લોગ છે જોઈ લેજો. બાકી આવતીકાલે નવા બ્લોગ સાથે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.